શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના માનપત્ર, પ્રસંગ પાંચમો. પરમ પૂજ્ય મહારાજ શ્રી, પ્રતિભા અને પ્રેમથી આકર્ષાયેલી રાજકોટમાં વસ વસતી સમ સમગ્ર વૈષ્ણવ જનતા પોતાના હૃદયમાં દીન ભાવથી આ માનપત્ર આપશ્રીને અર્પણ કરી પોતાને કૃતાર્થ માને છે. પુષ્ટિ માર્ગ અને આર્ય સંસ્કૃતિની જે રક્ષા આપશ્રી કરી રહ્યા છો તેમાંથી હવે કોણ અજાણ છે? સૂર્ય ઉદય થાય થાય અને અંધકાર નાશે તેમ આપશ્રીનું આચાર્યત્વ સરળ પ્રાણી માત્રના અંધકાર અને દુઃખ દૂર કરવામાં ઉત્તમોત્તર કાર્ય કરી રહ્યું છે એમ કહેવાથી અતિશયોક્ત નથી. જનસેવા પણ ધર્મના સહકારથી કેવા પ્રકારની હોય તેવું સુંદર દિગ્દર્શક આપશ્રીએ અવારનવાર વચનોથી અને સાક્ષાત સેવા કરીને પણ સમજાવી સમગ્ર જનતાને આભારી કરી છે. સર્વ પ્રત્યે પ્રેમ ભાવ એ આપશ્રીના ઉદાર મનોભાવનું વિલક્ષણ લક્ષણ છે, જેની સંસ્કૃતિના ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ સર્જક છે તેવા પવિત્ર ભરતખંડ દેશમાં ધર્મ જ અવલંબન છે. પણ ધર્મનું રાજકારણ પણ ધર્મનું જ અંગ છે અને રહેવું જોવું જોઈએ. રાજકારણ ધર્મનું જ અંગ છે અને રહેવું જોઈએ એવી તલસ્પી મર્મવેદક સણાવટ ઘણા વચનોમાં આપશ્રીએ કરી. અનુપમ આચાર્યત્વ, અજોડ વ્યક્તિત્વ અને અનુકરણીય સંયોજનથી સારા સૌરાષ્ટ્રની જનતા પરિચિત છે. વ્રજ યાત્રા કરવાનો આપશ્રીના દિલમાં ઊંડો તાપ હતો, તે ગઈ સાલ એટલે કે વિક્રમ સંવત બે હજાર દસની સાલમાં ફરી ફલિત થયો અને હજારો પુષ્ટિ માર્ગીય જીવોનું કલ્યાણ થાય એવી સુંદર યાત્રા આપશ્રીએ કરી છે, જેની વ્રજમાં અને કાઠિયાવાડમાં મુક્ત કંઠે પ્રશંસા થઈ રહી છે. યશસ્વી તરીકે પ્રવાસી તપસ્વી તરીકે પ્રવાસી હોવા છતાં યાત્રાના એક એક પ્રસંગમાં ભગવદ લીલાનું અનુસંધાનમાં ભગવાન શ્રી કૃષ્ણના અનુસંધાનમાં ભગવાન શ્રી કૃષ્ણના યશોગાન ગાવામાં આપશ્રીએ મહદ કૃપા વિચારી છે. કળિયુગના પા કળિયુગના પામર જીવોની શુદ્ધિ કરી તાપ હર્યા છે, તે કોઈ દિવસ પણ ભૂલી શકાય તેમ નથી. તેને મા તેને માટે આપશ્રીનો જેટલો ઉપકાર માનીએ તેટલો જ ઓછો છે. યાત્રા યાત્રાએ જવા આવવા માટે બબે સ્પેશિયલ ટ્રેનની સગવડથી તેમજ જે પ્રકારે યાત્રીઓના સુખ સગવડ જળવાય તેનાથી કોઈ પ્રભાવિત બન્યું છે. અમે અમારા હૃદયની ભાવના આપ શ્રી સન્મુખ પ્રગટ કરી શકીએ. કેવળ અનુગ્રહ વિચારી આપશ્રીને અમારી વિનંતી ઉપરથી જ અહીં વૈષ્ણવના મંડાણની શુભ શરૂઆત કરવા પધારતા. આ કળી અમારા હૃદયના ભાવથી નિશોવી આપશ્રીના ચરણ કમળમાં ધસીએ છીએ અને જેના સ્વીકારથી કૃતકૃત્ય થઈએ છીએ. છેવટે જે રીતે અમારા પ્રેરક અને સંરક્ષણ બન્યા છો અને અમને મહાન આનંદ આપી રહ્યા છો, તેવા દર્શન અને સુખ અમને કાયમ આપતા રહો. જુગ જુગ રાજ કરો શ્રી વલ્લભ, જુગ જુગ રાજ કરો શ્રી વલ્લભ, એ પ્રાર્થના પુનઃ પુનઃ કરીએ છીએ. વિક્રમ સંવત બે હજાર અગિયાર અધિક ભાદરવા સુધી તેર બુધવારે તારીખ એકત્રીસ આઠ ઓગણીસો ને પંચાવન અમો છીએ આપશ્રીના કૃપાભિલાષી સેવકો. અહીંયા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના માનપત્ર પ્રસંગ પાંચમો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના વચનામૃત આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.